ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત થાય છે નવ વાગ્યાની અને આજે છે શીતળા સાતમ. તો અમારા પૂરા પરિવાર તરફથી તમને બધાને શીતળા સાતમની હાર્દિક શુભકામના. અને તમારા બધાના ઘરે તો જસ આજે કદાચ ન પણ બન્યું હોય, પણ અમે ટિફિનવાળા એટલે અમારા ટિફિનવાળાને રજા ન હોય, અમારે બનાવવાનો જ હોય. તો અહીંયા આપણે ચૂલાનું પૂજન પણ સવારમાં થઈ ગયું હતું. તો હવે આપણે ટિફિનની શરૂઆત કરવાની છે. તો સાતમનો આજે આપણે શું બનાવીએ હું તમારા સાથે શેર કરીશ. વિડીયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે ગયા હતા, મારે થોડુંક પનીર લેવાનું હતું તો પનીર લેવા ગયા હતા ને નમુ માટે થોડુંક આપણે ફરસાણ લઈ આવ્યા છે, કેમ કે આપણે બનાવ્યું નથી તો થોડુંક રેડીમેડ લઈ લીધું છે, બરાબર? કેમ કે અત્યારે એની રજા છે બે ત્રણ દિવસ, તો ખાધા રાખશે એમ કરીને તો થોડુંક આપણે લઈ આવ્યા છે. હું તમને બતાવું કે અમે હું ફરસાણમાં શું શું લઈ આવી, બરાબર? તો આપણે આટલું જ ફરસાણ લઈ આવ્યા છે. આ ફણસી પૂરી છે, ચકરી છે, ગાંઠિયા, પાપડી ને શક્કરપાળા, જે એમ એને ભાવે છે. બાકીનું તો બીજું પાછી કંઈ ખાતી નથી, એટલે હાટું થઈને આપણે આટલી જ વસ્તુ લઈ આવ્યા છે. પહેલાં તો હવે આપણે ચા કોફી બનાવી લઈએ. રાજુને એને એમને પણ રજા નથી કારખાનામાં, સાતમ આઠમનું પણ ચાલુ જ છે કામ, કેમ કે અત્યારે સ્ટાફ નથી એટલા હાટું થઈને બે ત્રણ જણા જ છે એટલે કામ ચાલુ રાખવું પડે, તો એટલા હાટું એ ગયા છે કામે. એટલે ચાલો હવે પહેલાં આપણે ચા નાસ્તો કરી લઈએ અને પછી આપણે ટિફિનની શરૂઆત કરશું, બરોબર? તો ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે લેવાનું છે મકાઈનું શાક અને સરસ મજાના પાલકવાળા પુલાવ, બરોબર? તો અહીંયા આપણે પાલક લઈ લીધું છે થોડી, અહીંયા મકાઈ બફવા માટે પણ રાખી દીધી છે અને ટમેટાની ગ્રેવી બનાવવાની છે. તો અહીંયા ટમેટા પણ આપણે લઈ લીધા છે, એ કટિંગ કરવાના છે. તો ચાલો પહેલાં આપણે પુલાવ બનાવવા માટે પાલકને મિક્સરમાં સરસ મજાની ક્રશ આપણે બનાવી રહ્યા છે પાલકવાળા પુલાવ. તો પાલકવાળા પુલાવ આપણે તપેલીમાં ડાયરેક્ટ જ બનાવી રહ્યા છે. તમે કુકરમાં પણ બનાવી શકો, હું ડાયરેક્ટ તપેલીમાં જ બનાવું છું. તો લઈ લીધા છે, એમાં નાખી દઈશું. હવે ત્યાં મિક્સરના ખાનામાં એમાં પાણી નાખી અને આમાં નાખી દઈશું. હવે થોડુંક એવું પાણી નાખશું, ગરમ જ પાણી છે આ. થોડીક વાર પાણીને ઉકળવા દઈશું અને લાસ્ટમાં આપણે નાખશું પાઉંભાજી મસાલો. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા ટમેટાની ગ્રેવી પણ આપણે ઠંડી થઈ ગઈ છે, મકાઈ પણ બફાઈ ગઈ હતી, તો મકા મકાઈના પણ સરસ મજાના આપણે દાણા કાઢી લીધા છે, આ તમે જોઈ શકો છો. અહીંયા ભાત પણ આપણા મસ્ત મજાના પાલકવાળા પુલાવ પણ બનીને તૈયાર છે. તો હવે પુલાવવાળા ભાતને ઉતારી દઈશું નીચે અને ટમેટાની કરી દઈશું આપણે ગ્રેવી, અને પછી બનાવીએ આપણે શાક, બરોબર? તો ચાલો ટમેટાની કરી લઈએ.
તો ચાલો ફ્રેન્ડ્સ, ગ્રેવી પણ આપણે કમ્પ્લીટ થઈ ગઈ છે. આમાં કાજુની ગ્રેવી છે, આમાં ટમેટાની ગ્રેવી છે અને અહીંયા મકાઈ. અહીંયા વઘાર રાખી દીધો છે આપણે તપેલું ગેસ ઉપર. તેલ પણ નખાઈ ગયું છે. હવે ફટાફટ ગ્રેવીનો વઘાર કરી લઈએ. તો આજે સરસ મજાનો આપણે લસણ ડુંગળી વગરનું મકાઈ પનીરનું શાક બનાવી રહ્યા છે. સાથે પરોઠા છે, પાલકવાળા પુલાવ પણ છે અને ભૂંગળા છે, બરોબર? તો આજે વધારે ટિફિનો નથી, આપણે સાત આઠ ટિફિનો છે. બાકીની જે એક્સ્ટ્રા ટિફિનો જતી ને એ પણ બે દી અમને રજા છે અને અમારું કારખાનું તો ચાલુ છે, એટલે આપણે ટિફિન ચાલુ છે, બરોબર? એક ટાઈમ તો ફિક્સ જ હોય જમવાનું, બીજા ટાઈમ તો પછી ક્યાંક બહાર ગયા હોય તો રજા જેવું હોય. બાકી સવારનું ટિફિન તો અમારે ચાલુ છે, એટલે અમારે સાતમ આઠમમાં રજા ન હોય. તો ચાલો ફટાફટ આપણે બનાવીએ. તો ચાલો, અહીંયા સરસ મજાની ગ્રેવી થઈ ગઈ છે. હવે ગ્રેવીને આપણે પાકવા દેવાની છે. તો હવે ગ્રેવીને આપણે પાકવા દઈશું ને આ લીધું છે મેં પાંચસો ગ્રામ પનીર. પનીરને કરી દઈશું આપણે, ખમણી દઈશું પનીરને, કટિંગ નથી કરવાનું આજે, તો ખમણવાનું છે. તો પનીરને પહેલાં તો ધોઈ લઈશું, પછી ખમણી લઈશું, બરોબર? તો અહીંયા પનીર છે ને ખમણી લઈશું જાડી ખમણી વડે. તો ચાલો, અહીંયા આપણે મકાઈ પણ નખાઈ ગઈ છે, શાક આપણું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે નાખશું બટર. સીધે સીધું વહી ગયું અંદર. બટર નાખશું અને લાસ્ટમાં હવે આપણે નાખી દઈશું પનીર ને ગેસને કરી દઈશું બંધ. તો આમાં પનીર ખમણીને પણ નાખો, કટિંગ કરીને પણ નાખો, પણ આપણે શાક બનાવે તો ખમણીને જ નાખીએ પનીર, બરોબર? ચાલો, ખમણીને નાખી દીધું છે. હવે મિક્સ કરશું બધું અને થોડીક વાર રહી અને આપણે નાખશું કોથમીર. ગેસને કરી દીધો છે બંધ. હવે ઢાંકીને રાખી દઈશું ને આજે પરોઠા બનાવવાના છે, તો પરોઠાનો લોટ બાંધી દઈએ આપણે ફટાફટ. શાક હવે આપણે કમ્પ્લીટ થઈ ગયું છે, બરોબર? તો ચાલો હવે.
ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે લોટ પણ બંધાઈ ગયો છે પરોઠાનો. હવે આપણે ફટાફટ પરોઠા વણી દઈએ. તો વધારે પરોઠા નથી બનાવવાના આજે, ઓછા જ પરોઠા બનાવવાના છે આપણે. તો ફટાફટ બનાવી દઈએ આપણે પરોઠા. ચાલ નમો. ફાઇનલી બપોરનું જમવાનું બનીને તૈયાર થઈ ગયું છે. મસ્ત મજાનું મકાઈનું શાક છે, હું તમને બતાવું. આ તમે જોઈ શકો છો, જે લસણ ડુંગળી વગરનું મકાઈ પનીરનું શાક છે, પાલકવાળા પુલાવ છે, પરોઠા બનાવ્યા છે અને આ છે ભૂંગળા. તો આજે આપણે બપોરના ટીફિનમાં દઈ રહ્યા છીએ મસ્ત મજાનું મકાઈનું શાક, મકાઈ પનીરનું શાક, પરોઠા, પાલકવાળા ભાત અને ભૂંગળા. તો આ છે સાતમનું જમવાનું, બરોબર? તો ચાલો હવે આપણે ભરી દઈશું ટિફિન, કેમ કે વાગી ગયા છે સાડા બાર. અત્યારે આપણે ઓછી ટિફિનો છે, ફક્ત સાત જ ટિફિનો છે. તો ચાર ટિફિનો આપણે ભરશું કારખાને અને બાકીની દુકાનનો ટિફિનો હોય એ આપણે દેવાની હોય બે વાગે, તો એ આપણે બે વાગે ભરી દઈશું, બરોબર? તો આ પરોઠા છે ને કારખાનાના જ બનાવ્યા છે, બાકીના દુકાનના ટિફિનો માટે પછી આપણે બનાવીએ. પહેલાં આ લોકોનું ટિફિન ભરી દઈએ. તો ચાલો હવે ફટાફટ ભરી દઈશું ટિફિન. ફ્રેન્ડ્સ, તો વાગી ગયા છે ચાર અને જો અહીંયા આપણું પાર્સલ પણ આવી ગયું. જોયું? આમાં શું હશે તમને ખબર આ પાર્સલમાં? ચાલો હું ખોલીને તમને બતાવું કે પાર્સલમાં શું છે, બરાબર? તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા આપણું પાર્સલ ને ઓપનિંગ કરશું આપણે. તો આ પાર્સલ છે આપણે મંગાવ્યું હતું, એ આવ્યું છે. તો કેવું છે તો આપણે મને તો નથી ખબર. ફટાફટ આને કટિંગ કરી નાખીએ મસ્તથી.
લે, આ કટિંગ કરવામાં તો કાતર નીકળી ગઈ અહીંયા. અરે હા, આમ દબાવી દે એટલે થઈ જશે. આપણું આ પાર્સલ હતું, આ રિંગ લાઇટ જુઓ, આપણે મંગાવ્યું હતું મીશોમાંથી. તો રિંગ લાઇટ આવી ગઈ છે. આમાં ત્રણ લાઇટો થાય, બરોબર. તો આ મંગાવી હતી કેમ કે રસોડામાં ઘણીવાર હે ને લાઇટનો પ્રોબ્લેમ બહુ થાય, થોડુંક ઝાંખું આવે, આપણે કંઈક રસોઈ બનાવતા ને એવું હોય ને, તો એના હાટું થઈને આપણે આ રિંગ લાઇટ મંગાવી હતી. તો એ આવી ગઈ છે. ને આ તો આપણું છે પાર્સલ આવી ગયું. એનામાં જુઓ. તો ચાલો ફ્રેન્ડ્સ, સાંજના વાગી ગયા છે પાંચ. હવે સાંજના ટિફિનની પણ આપણી તૈયારી કરવાની છે. તો આપણે સાંજના ટિફિનની તૈયારી કરશું. તો સાંજના ટિફિન બનાવવાનું છે બટેકાનું શાક અને ઢીલી ખીચડી અને રોટલી બનાવવાની છે. તો ચાલો ફટાફટ આપણે પહેલાં બટેકાનું શાક બનાવે, પછી મગદાળવાળી ખીચડી બનાવશું ને રોટલી. તો ચાલો ફટાફટ બટેકાની છાલ ઉતારીએ. ફ્રેન્ડ્સ, હવે આપણે બટેકા સુધારી લીધા છે. હવે આપણે કટિંગ કરી દઈએ, સોરી, કટિંગ કરી લીધા છે. હવે આપણે શાકનો વઘાર કરી દઈએ ફટાફટ. તો અત્યારે તો વધારે કાંઈ ટિફિન નથી, પાંચ જ ટિફિનો છે. બે ટિફિનો બપોરે હોય ને એ પણ અત્યારે ન હોય, ફક્ત પાંચ ટિફિનો છે. તો પાંચ ટિફિનોનો આપણે ફટાફટ બટેકાનું શાક દઈએ, ખીચડીને રોટલી બનાવી દઈએ. ચાલો ફટાફટ આપણે બનાવી દઈએ મસ્ત મજાની બટેકાનું શાક. આપણે આવી ગયું છે કુકરમાં, ગરમ થઈ ગયું છે સરસ મજાનું તેલ પણ. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે સાંજનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. તો મસ્ત મજાની આ ખીચડી, મગદાળવાળી ખીચડી બનીને તૈયાર છે.
ને બટેટાનું શાક, રોટલી. તો આ તમે જોઈ શકો છો, બટેટાનું શાક પણ બની ગયું છે અને આ છે રોટલી. તો ચાલો હવે આપણે ભરી દઈશું ટિફિન.